કેમ છો ફ્રેન્ડ? જો આજે બનાવે છે મારા મમ્મી સાબુદાણાની વેફર, સાબુદાણા બટેકાની વેફર આવે ને એ ગાંઠિયો.
ગાંઠિયો.
યસ, અમારી ભાષામાં અમે સાબુદાણાનો ગાંઠિયો કહીએ. તો એ બનાવવા માટે અમે બટાકા કેટલા લીધા છે આપણે?
કિલો.
1 કિલો બટાકા લીધા છે, એને આપણે બાફી નાખ્યા છે, બરાબર છે. અને અમે બનાવીએ છીએ 1 કિલો સાબુદાણાની વેફર છે, એટલે 1 કિલો સાબુદાણા લીધા છે, જેને અમે આખી રાત માટે પલાળી રાખ્યા હતા.
કિલો સાબુદાણા.
આખી રાત માટે સાબુદાણાને પલાળી રાખ્યા અને સવારે હવે આપણે એને બનાવવાના છે. તો આપણે સાબુદાણા જે પલાળી ગયા હતા તો એને એક તપેલામાં લીધા છે અને એ સાબુદાણાની ઉપર 1 ઇંચ જેટલું પાણી ચડાવવાનું છે. 1 ઇંચ જેટલું પાણી ચડાવ્યું છે અંદર, એટલે મીન્સ કે સાબુદાણાની ઉપર 1 ઇંચ જેટલું પાણી ચડે ને એટલું પાણી નાખવાનું છે. અને હવે આપણે તપેલું છે ને ગેસ ઉપર મૂક્યું છે ને ધીમા ગેસ ઉપર એકદમ સ્લોલી સ્લોલી આ રીતે હલાવતું જવાનું છે અને સાબુદાણાને એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ને, આપણે જે સાબુદાણા પલળી ગયા છે એ ત્યાં સુધી આને બરાબર હલાવતું જવાનું છે. તો હવે 1 કિલો સાબુદાણાની સામે આપણે 1 કિલો બટાકા લીધા છે બાફેલા, અને એની સામે મમ્મી લીંબુ 3 નંગ મોટા લીંબુ લેવાના, બરાબર છે.
ત્રણ લીંબુ લીધા છે.
અને આ છે સિંધવ મીઠું, જે નાની વાટકી છે ને, એકદમ નાની વાટકી છે, અડધી વાટકી લીધી છે, અંદાજે 4થી 5 ચમચી મોટી થાય, બરાબર.
એક એક મીઠું લીધું.
અને આ છે આખું જીરું, જેને અધકચરું વાટી લીધું છે.
4થી 5 ચમચી.
અને મમ્મી આ કિલો 3 ચમચી જેટલું છે, 3થી 4 ચમચી જેટલું જીરું આખું છે, જેને અધકચરું વાટી લીધું છે.
હા, 4 ચમચી છે.
તો આપણે અત્યારે પહેલાં સાબુદાણા ગરમ કરવા માટે મૂક્યા છે, તો આપણે એને ધીમા ગેસ ઉપર પહેલાં ચોળવીએ, બરાબર ટ્રાન્સપરન્ટ થઈ જાય ને એકદમ.
હા, આ રીતે ચલાવતું રહેવાનું.
હા, એકદમ, હા, આ રીતે ચલાવતું રહેવાનું.
હા,
એટલે શું છે કે નીચે સાબુદાણા ચોંટે નહીં, કેમ કે સાબુદાણાની થોડીક ચિકાસ હોય, નીચે ચોંટવા કરે, એટલા માટે આપણે સતત આ રીતે હલાવતું રહેવાનું.
આમ હલાવતું રહેવાનું, સતત હલાવતું રહેવાનું.
યસ યસ, હા.
મીઠું, સિંધુ મીઠું.
તો આ સિંધો મીઠું જે 4થી 5 ચમચી મોડી લીધું હતું મમ્મીએ, એ એમાં નાખી દેશે. સિંધો મીઠું નાખવાનું રીઝન એ જ છે કે આપણે ફરાળમાં જો વેફર ખાવી હોય ને તો ચાલે, એટલા માટે જોઈ જશે મીઠું એટલું આરામથી. તો આ મીઠું નખાઈ ગયું છે. હવે આપણે મીઠું બરાબર મિક્સ કરી લઈએ અને ગેસ ધીમો રાખ્યો છે અને આપણે એને કન્ટિન્યુ ચમચો ફેરવતા રહીશું અને આ રીતે આપણે સાબુદાણાને એકદમ ટ્રાન્સપરન્ટ કરી લઈશું. તો ચાલો મમ્મી, આ ટ્રાન્સપરન્ટ કરી લઈએ.
હો, એકદમ પાણી જેવા થઈ જાય ત્યારે કમ્પ્લીટ ખીચું થાય.
હા, ત્યાં સુધી રાખવાના. ત્યાં સુધી આપણે બટાકા ફોલી લઈએ અને એને પહેલાં ઝીણા ક્રશ કરી લઈએ.
હા હા, ખમણી કરી નાખવાનો.
યસ, તો ચાલો લાવો, આ હું કરી દઉં, તમે બટાકાને તમે ફોલી નાખો, હું ત્યાં સુધીમાં કરી દઉં છું. સાબુદાણાને ગરમ કરવા માટે મૂક્યા છે, એને લગભગ અંદાજે 10 મિનિટ થઈ છે. એકદમ ધીમા તાપ ઉપર છે. ધીમા તો હાવ ધીમો તો નથી, ધીમોથી મીડિયમ રાખવાનું છે, એટલે થોડુંક મીડિયમ તાપ પર રાખવાનું છે. જો 10 મિનિટ પછી આટલા ટ્રાન્સપરન્ટ થયા છે, હજુ 50% બાકી છે, 50% ટ્રાન્સપરન્ટ થઈ ગયા, તો હજુ 5થી 7 મિનિટ રાખશું એટલે એકદમ ફૂલ ટ્રાન્સપરન્ટ થઈ જશે. જો દેખાય છે એકદમ પાણી જેવો જે કલર, બસ બધા એવા થઈ જાય ને ત્યાં સુધી રાખવાના. અમુક અમુક સફેદ દેખાય છે ને, એટલા માટે હજુ આપણે આને થોડાક ટ્રાન્સપરન્ટ થાય એટલા ગરમ કરીશું.
જો સાબુદાણા હજુ ટ્રાન્સપરન્ટ થાય છે, હજુ પણ થયા નથી, થોડા છે અમુક અમુક વ્હાઈટ, એટલે રાખવાનું કીધું મમ્મીએ વધારે 5 મિનિટ. અને અહીંયા મમ્મી જો બટાકા છોલી લીધા છે, એકદમ મસ્ત છાલ ઉતારી લીધી સારીથી. અને હવે એ બટાકાને છે ને આ રીતે આ જે ખમણી આપણે આવે ને એનાથી આ રીતે ખમણી લેવાના છે. એટલે જે પહેલાં આપણે એમનેમ ચૂંદીએ ને તો થોડા ગઠોડા રહે, જે આપણે પછી જ્યારે બનાવીએ ને wafers ત્યારે વચ્ચે વચ્ચે નડા કરે. એના કરતાં છે ને આ રીતે ખમણીથી ખમણી નાખીએ તો એકદમ મસ્ત સ્મૂથ પેસ્ટ થઈ જાય. જો આ રીતે બધા મમ્મી, જો આ રીતનું એકદમ મસ્ત એકદમ પેસ્ટ બની જાય ને, ગઠોડા રહે નહીં બટાકાના, એટલા માટે આપણે એને આ રીતે ખમણીથી ખમણી લઈશું બધા જ બટાકાને, બરાબર છે? તો મમ્મી તમે ખમણીથી ખમણો ત્યાં સુધીમાં હજુ આમાં થોડુંક ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને ગેસ પર રહેવા દો અને એકદમ ટ્રાન્સપરન્ટ ફૂલ થઈ જાય ને, એકદમ ફૂલ, જો અમુક અમુક વ્હાઈટ છે, પછી જ આપણે આ જે લીંબુનો રસ કર્યો ને, 3 લીંબુનો રસ અને આ જે થોડાક 3થી 4 ચમચી જે જીરું હતું કચરું વાટેલું છે એ મિક્સ કરીશું.
હા, એ ટ્રાન્સફર થઈ જાય. હા.
અત્યારે ખાલી ને ખાલી મીઠું જ મિક્સ કર્યું છે. મીઠું મિક્સ કરીને ટ્રાન્સપરન્ટ થવા માટે મૂકેલા છે મીડિયમ મીડિયમ ગેસ ઉપર. એકદમ ધીમો પણ નથી રાખવાનો અને ફાસ્ટ પણ નથી રાખવાનો. જો સાબુદાણા થઈ ગયા ને એકદમ ટ્રાન્સપરન્ટ ગ્લુ, જે પેલું આપણે રબર ટાઈપનું પેલું ફેવિકોલ આવે ને એ ટાઈપનું એકદમ થઈ ગયા ને, બસ જો આવાજ થઈ જવા જોઈએ એકદમ ફૂલ્લી ટ્રાન્સપરન્ટ, ત્યારે જ પૂરેપૂરા બફાઈ ગયેલા કહેવાય. હવે આપણે આમાં એડ કરી દઈશું આ 3 મોટા લીંબુનો રસ. તમે લીંબુના રસની જગ્યાએ લીંબુના ફૂલ પણ યુઝ કરી શકો છો, પણ અમે નથી કરતા. જો લીંબુના ફૂલ નાખવો હોય તો 1 ચમચી નાખી દેજો, પણ અમે થોડુંક હેલ્થનું વધારે વિચારીને લીંબુ નાખી દીધા છે. અને આ જે 3થી 4 ચમચી જે અધકચરા વાટેલા ધાણા જીરું ખાલી હતું, એ ખાલી જીરું વાટેલું છે, ગરમ નથી કર્યું, શેકવું નથી, ખાલી એમ જ કાચે કાચું જીરું વાટી લીધું છે. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. આ સ્ટેજ ઉપર તમે જો તીખું ભાવતું હોય, તીખું ખાવું હોય તમારે, તો તમે આદુ મરચીની પેસ્ટ તમને ઈચ્છા હોય એટલી 2 થી 3 ચમચી જેટલી નાખી શકો છો, પણ અમારે તો બેબી નાની છે એટલે અમે નથી નાખતા. તો આપણે બધું મિક્સ કરી લઈએ બરાબર, કેમ કે મારે જે બેબી નાની છે ને પછી તીખું નથી ખાઈ શકતી wafers, તો અમે નથી નાખ્યું. આ બધું બરાબર મિક્સ કરી લો 1 મિનિટ. જીરું અને લીંબુ બરાબર મિક્સ કરી દીધું છે. હવે આપણે જો મમ્મીએ આ બટાકાનું બરાબર પેસ્ટ બનાવી નાખી છે, હવે આ પેસ્ટ બટાકાની પણ આપણે આમાં એડ કરી દઈએ છીએ બધી જ. જે 1 કિલો બટાકા હતા એ 1 કિલો બટાકા બાફીને બધાની પેસ્ટ કરી નાખી છે. આનું મેઝરમેન્ટ એક જ છે, જેટલા સાબુદાણા હોય ને એટલા બટાકા લેવાના, એટલે તમારી wafers છે ને એકદમ મસ્ત ફૂલેલી ફૂલેલી બનશે. હવે આને આપણે પ્રોપર બરાબર ધીમે ધીમે એકદમ મિક્સ કરી દેવાનું છે આરામથી. જો આ બટાકાને સારી રીતે ધીમે ધીમે મિક્સ કરું છું હું, અને આ સ્ટેજ ઉપર છે ને આપણે ગેસ બંધ કરી દેવાનો છે, કેમ કે હવે કંઈ ગેસને ચાલુ રાખવાની જરૂર નથી, બટાકા ઓલરેડી બાફેલા જ હોય છે. તો ગેસ બંધ કરી દીધો છે આપણે આને. અને જો આ દેખાય ને બધા બટાકાના ગઠ્ઠા, એ બધા એકદમ આમાં મિક્સ કરી દેવાના છે, એકદમ ખીચું ટાઈપ બનાવી નાખવાનું છે.
જો મમ્મી આવીને બટાકા બરાબર મિક્સ કરી દીધા. મારું કામ નહીં, મારે બહુ ધીમે ધીમે મિક્સ થતું હતું. મમ્મી આવીને ઘુમાડી નાખ્યું અને એકદમ મસ્ત રસાદાર બટાકા મિક્સ કરી દીધા. જો થઈ ગયું ને ખીચું મસ્તીનું. જો આવું કરી દેવાનું બસ.
આવું મસ્તીનું કરવું ગાંઠિયું.
જો આટલી કન્સિસ્ટન્સી રાખવાની, બહુ જાડું નહીં, પતલું નહીં. અમે જે મેજરમેન્ટ તમને આપ્યું છે ને એ હું છે ને ડિસ્ક્રિપ્શનમાં લખી નાખીશ, એટલે પરફેક્ટ રહેશે. જો આ ખીચું તૈયાર થઈ ગયું. હવે આ ખીચુંને આપણે છે ને 15-20 મિનિટ માટે ઠંડુ થવા દઈશું, રેસ્ટ આપી દઈશું. એટલે શું છે કે આપણે જે પ્લાસ્ટિકની બેગમાં નાખીને આપણે વેફર બનાવીએ ને તો ગરમ બહુ હોય તો પ્રોબ્લેમ થાય, એના કરતાં ઠંડુ થઈ જાય તો વધારે સારું. તો ચલો આપણું ખીચું ડન થઈ ગયું છે. 15-20 મિનિટ માટે સાઈડ પર મૂકી દઈએ. ત્યાં સુધીમાં
એકદમ મસ્ત બની ગયું.
આપણે પણ આરામ કરી લઈએ. મસ્ત બની ગયું ને મમ્મી ખીચું?
હા, મસ્ત ખીચો બનાવો ભાઈ.
હવે જો ખીચું આપણે એકદમ ઠંડુ થઈ ગયું છે તો વેફર પડવા માટે અમે આ રીતે પ્લાસ્ટિકની બેગ લીધી છે. એને જો આ રીતે કોર્નરનો ભાગ પડતો ને, અહીંયા જે કોર્નરનો ભાગ, ત્યાંથી થોડું નાનું એવું કાણું પાડી દેવાનું, એટલે આપણે વેફર છે ને મસ્ત બની જાય. તો એટલું નાનું, હા જો આ ખૂણો દેખાય છે ને, જો આટલું આટલું નાનું કાણું પડ્યું છે એટલે આટલામાંથી આપણે ગાંઠિયો પડી જશે. આ તો એક્સ્ટ્રા ભાગ છે. તો હવે આપણે એક કોથળીની અંદર હવે બધું ખીચું ભરી દઈએ અને પછી આપણે ખીચુંની વેફર પાડવા મળીએ. તમે સંચામાં પણ પાડી શકો, પેલો પિત્તળનો સંચો આવે ને એમાં પણ પાડી શકો, પણ અમે એમાં નથી પાડતા, કેમ કે એમાં છે ને બરાબર નહીં પડે, આમાં એકદમ એકસરખી સાઈઝનો પડે કે મમ્મી, એટલા માટે. જો આપણું ખીચું કેવું ઠંડુ મસ્ત થઈ ગયું છે ને, એ પ્લાસ્ટિકમાં ભરવું હોય ને એમ ઠંડુ થવા દેવું પડે, તો ઠંડુ થઈ ગયું મસ્ત એકદમ. તો હવે આપણે એની પેલી પ્લાસ્ટિકની બેગ જે છે એને આ રીતે, આપણે પ્લાસ્ટિકની જે બેગ છે એને આ રીતે ફોલ્ડ કરી દીધી છે અને જે કાણાવાળો ભાગ છે નીચે રાખ્યો છે. અને હવે એની અંદર આપણે આ ખીચું ભરી દઈએ છીએ. બહુ વધારે નથી ભરવાનું, માપે જ ભરવાનું છે. બતાવો તમને ભરીને, જો આ રીતે ભરતું જવાનું છે. રેડી? એવી રીતે આપણે જેટલું આટલે સુધી ભરશું આટલે સુધી ભરી લેવાનું છે.
આપણે ફાવે એટલું ભરવાનું
યસ, આપણે ભાવે એટલું ભરવાનું. જો આ રીતે ગાંઠિયો પાડતો જવાનો છે. જોયું? જો સીધી કેટલી મસ્ત ગાંઠિયો પડે છે.
એટલે બાર સરખાથી
મારા મમ્મી જો પલાઠી વાળી બેસી ગયા છે બેઠા બેઠા, હે ને મસ્ત. જો આ રીતે રૂમમાં પાડતા હોય ને તડકો પણ ન લાગે ને કેટલું મસ્ત યમી. જો આ રીતે વળાંક વાળતું જવાનું ને આ રીતે પાડતું જવાનું. તો આ છે આપણો સાબુદાણાનો ગાંઠિયો તૈયાર. જો આટલું આટલું ખીચું ભર્યું છે અમે, તમે તમે જેટલું ફાવે એટલું ભરજો. ચાલો તો હવે બાકીની બધી લાઈનો અમે પાડી નાખીએ, જેટલું ખીચું છે બધું પૂરું કરી નાખીએ, પછી બતાવો તમને.
પછી તમને બતાવી દેવું.
યસ, મારા મમ્મી જો પલાઠી વાળી ખીચું બનાવી દે પણ એનાથી પડે નહીં, એટલે આવું થાય થોડુંક.
આ મારથી કાંઈ પડે નહીં ભાઈ.
ચાલો હું બનાવવા માંડું હવે. જો આપણી બધી જ સાબુદાણાની વેફર, જે અમે લોકો ભાષામાં બોલીએ છીએ, અમારી ભાષામાં આવે છે સાબુદાણાનો ગાંઠિયો, સાબુદાણા બટાકાનો ગાંઠિયો તૈયાર થઈ ગયો છે. જો આટલી પૂરી એક સાડી ભરાઈને એટલો થયો છે. એટલે લગભગ હાફ સાડી ભરાણી છે. હા, અડધી થાળી ભરાણી. સાડી ઉપર સુકવાનું કારણ શું છે ખબર? જલ્દી સુકાઈ જાય. પેલું આપણે પ્લાસ્ટિકનું કોઈ કપડું પાથરીને સુકાવીએ તો એના બધા ભીનું રહે, જલ્દી સુકાય નહીં. અને આના પર જલ્દી સુકાઈ જાય એટલા માટે જલ્દી ઉખડી પણ જાય. આપણે એવું જે ઉખડવામાં પણ સારું પડે. તો આ આપણો ગાંઠિયો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સુકાવવો પડશે એકદમ ક્રન્ચી થાય ત્યાં સુધી. સાબુદાણાની wafers ને જો અંદાજે લગભગ કાલે મેં બપોર કરી હતી 2 વાગે, અત્યારે સવારના 7 વાગ્યા છે. સુકાઈ ગઈ છે એકદમ પંખા નીચે જ. અને જો આ રીતે ઉખડી નાખવાની. જો મમ્મી ઉખડે છે ને આ રીતે, જો આખે આખો પેલો સપટો નીકળી જાય, જે આપણે કર્યો હોય ને જેટલી સાઈઝનો એટલો આખે આખો નીકળી જાય. જો છે આટલા લાંબા લાંબા સપટા નીકળી જાય ને પછી એ બધા ચપટા છે ને સૂકવી નાખવાના. જો આખે આખા લાંબા લાંબા પટ્ટા નીકળી જાય ને પછી એને તડકામાં સૂકવી દેવાના, એકદમ ક્રન્ચી કરી દેવાના. અત્યારે થોડો થોડો ભેજ હોય ને કે આ નીકળી જાય, એટલે આટલો ભેજ હોય ને કે કાઢી નાખવાના. એકદમ નથી સુકાવાના, હજુ 50% સુકાયા છે કે ને મમ્મી? તો ચાલો આપણે બધા આપણે ઉખાડી લઈએ. તો આ આપણી સાબુદાણાની ચકરી તૈયાર થઈ ગઈ છે ફાઇનલી, અને સુકાઈ ગઈ છે એકદમ મસ્ત. અને હવે એક થાળીમાં લઈ લીધી છે અને એના થોડા ટુકડા છે નાના નાના, જે આપણે અત્યારે થોડા તેલમાં તળીને જોઈશું કેવી લાગે છે. Let start. ચકરી તળવા માટેનું તેલ ગરમ થઈ ગયું છે, મીડિયમ રાખવાનું છે. તો આપણે નાખીએ હવે. એટલે મસ્ત ફૂલે છે ને, યમી યમી. જોયું? એમ જોઈએ. આ બટેકાની આપણી ચકરી તૈયાર થઈ ગઈ છે, બટેકા સાબુદાણાની. એકદમ વ્હાઈટ વ્હાઈટ થયો આ તો. આપણી સાબુદાણાની બટેકાવાળી ચકરી થઈ ગઈ છે તળીને તૈયાર. કેવી મસ્ત એકદમ ફૂલી છે ને, એકદમ યમ્મી બની છે, એકદમ ફૂલી ફૂલીને થઈ છે ને સરસની. તો આ છે અમારે બટેકાવાળી સાબુદાણાની વેફરની રેસીપી. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you for watching.
મસ્ત. બાય.
Bye.